નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 14, maru pustak, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ. project pravruti 14, maru pustak. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. પુસ્તકનું નામ છે માણસાઈના દીવા. લેખકનું નામ ઝવેરચંદ મેઘાણી. પુસ્તકની કિંમત 200 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા 196. પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો 17. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો એક દિવસ મારી શિક્ષિકા શ્રીમતી મીનાબેન જોશીએ પુસ્તકાલયમાં જવાની સૂચના આપી. ત્યાં માણસાઈના દીવા નામનું પુસ્તક મારી આંખે પડ્યું. પુસ્તકનું શીર્ષક મને આકર્ષક લાગ્યું અને મેં તે પુસ્તક ઉપાડ્યું. જ્યારે મેં પુસ્તકને વાંચ્યું ત્યારે મને તેની કથા અને વિષયની ઝલક મળી. ખાસ કરીને પુસ્તકના કથાના પાત્રો અને તેમની નૈતિક મૂલ્યો વિશે વાંચવાનું મારા માટે રસપ્રદ હતું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો કે આ પુસ્તક દયા, કરુણા, સહાનુભૂતિ અને ન્યાય જેવા માનવતાના મૂલ્યોનું ઉત્તમ ચિત્રણ કરે છે. પુસ્તક 1900ના દાયકાના ગુજરાતના ગામડાના જીવનનું વાસ્તવિક અને સચોટ ચિત્રણ કરે છે. દરેક પ્રકરણમાં રજૂ થતા પાત્રો ખૂબ જ રસપ્રદ અને યાદગાર છે. પુસ્તક સરળ અને સુંદર ગુજરાતી ભાષામાં લખાયેલ છે, જે વાંચવામાં સરળ બનાવે છે. પુસ્તકનો સાર. માણસાઈના દીવા એ કથા સંગ્રહ છે, જેમાં વિવિધ પ્રકારની કથાઓ દ્વારા માનવતાના મૌલિક ગુણો અને મૂલ્યોને ઉજાગર કરવામાં આવ્યા છે. આ કથાઓ સામાન્ય લોકોના જીવનમાંથી લેવામાં આવી છે, જેમાં દરેક પાત્ર અને ઘટના આપણને માનવતાના મૂલ્યોને અનુસરવાની પ્રેરણા આપે છે. માણસાઈના દીવા 17 ટૂંકી વાર્તાઓનો સંગ્રહ છે, જે ગુજરાતના ગામડાના જીવન પર આધારિત છે. આ વાર્તાઓ માનવતાના મૂલ્યો, ગરીબોનો સામનો કરતી મુશ્કેલીઓ, સમાજમાં સુધારો લાવવા માટે સંતોના પ્રયાસોનું ચિત્રણ કરે છે.
પુસ્તકની મુખ્ય વાર્તા રવિશંકર મહારાજ નામના એક સંતની છે, જે ગામમાં આવે છે અને તેના ઉપદેશો અને કાર્યો દ્વારા લોકોના જીવનમાં પરિવર્તન લાવે છે. તેઓ ગરીબોને મદદ કરે છે, શિક્ષિત કરે છે અને તેમને સામાજિક કુરિવાજો સામે લડવા માટે પ્રેરણા આપે છે. પુસ્તકમાં અન્ય ઘણી વાર્તાઓ પણ છે જે ગુજરાતી ગામડાના જીવનના વિવિધ પાસાઓને પ્રકાશિત કરે છે, જેમ કે દુષ્કાળ, જાતિભેદ, અંધશ્રદ્ધા અને સ્ત્રીઓના અધિકારો. માણસાઈના દીવા એ ગુજરાતી સાહિત્યનું એક ક્લાસિક કાર્ય છે જે તેના સુંદર ભાષા, મજબૂત સંદેશા અને યાદગાર પાત્રો માટે પ્રખ્યાત છે. આ પુસ્તક આજે પણ સમાજ માટે સુસંગત છે અને તે દરેક ઉંમરના વાચકોને પ્રેરણા આપે છે. આ કથાઓ પાત્રોને તેમની જવાબદારીઓ અને કર્તવ્યોના નિષ્ઠાપૂર્વક પાલન કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ કથાઓમાં પાત્રો પોતાનું સ્વાસ્થ્ય છોડીને સમાજ અને બીજા લોકો માટે ત્યાગ કરે છે. આ પાઠ આપણા માટે ઉત્તમ ઉદાહરણ બને છે. આ પુસ્તકની કથાઓમાં મુખ્ય પાત્રો તેમના જીવનમાં સત્ય અને ઈમાનદારીના માર્ગ પર અડગ રહે છે. એ લોકોની વાર્તાઓ છે જેઓ કઠિન પરિસ્થિતિઓમાં પણ સત્યનો માર્ગ છોડી દેતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની સોલ્યુશનની પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. જેની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમની પણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે અહીં તમે કોન્ટેક્ટ નંબર આપેલો તેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 15ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.